નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. હજથી પરત ફરેલા હાજીઓનું એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર પચીસના હજ યાત્રા પૂરી કરી ભક્તિભાવથી વતન પરત ફરી રહેલા હજ યાત્રીઓનું અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં હાજીઓના પરિવારજનો તેમના પોતાના પ્યારજનોને લેવા માટે ઉમટી પડ્યા હતા, જેના કારણે એરપોર્ટ પર ખીચોખીચ ભીડ જોવા મળી હતી. હજ કમિટીના કાર્યકરો દ્વારા હાજીઓની આરામદાયક સહાય માટે સુંદર રીતે ચા, પાણી તથા જરૂરિયાતમંદો માટે ખાસ સહાયની વ્યવસ્થા કરવામાં આવી હતી. અશક્ત અને વડીલ યાત્રીઓની સેવા માટે સેવા કાર્યમાં કાર્યકરો ખડેપગે તત્પર રહ્યા હતા. આ અવસરે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા, જ્યાં નાના બાળકો પોતાના માતા પિતાને ભેટી પડ્યા હતા અને ખુશીના આંસુઓ સાથે તેમને આવકારતા હતા. હાજીઓ એકબીજાને અજવા ખજૂર આપી મોઢા મીઠા કરતા હતા અને સમગ્ર એરપોર્ટ પર આનંદ અને ભક્તિભર્યું માહોલ છવાઈ ગયો હતો.